તો નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિવેશ અને મારી YouTube channel Divyesh Moriya vlog ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે અમે ગોળા ગામમાં આવી ગયા છીએ, જે પાલનપુરથી અંબાજી હાઈવે તરફ વચમાં આવે છે. તો અહીં શ્રી દેપાળદેવ ભગવાનની સમાધિ છે. તો ત્યાં અમે મંદિરના દર્શન કરાવવાના છીએ ભગવાનના. તો ચાલો ઉપર જઈને તમને ઉપરથી બધો નજારો બતાવીએ અને મંદિરનું લોકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં અમે મૂકી દીધી, તો જોઈ લેજો. ચાલો ઉપર જઈએ. તો મિત્રો મંદિર કંઈ ઊંચું નથી એટલું બધું, તો તમે અહીં એક દિવસ આવજો, ખાલી 2-3 મિનિટ ચડતા થાય તો એક દિવસ તમે અહીં દર્શન કરવા જરૂર આવજો. તો મિત્રો દેપાળદેવ ભગવાનના મંદિરના પગથિયા ચડતા અહીંયા ગોળા ગામનો નજારો કેવો દેખાય છે આપ જોઈ શકો છો. અને ત્યાંથી આપણી પાલનપુરની બનાસ ડેરી પણ દેખાય છે. હું તમને ઝૂમ કરીને બતાવું, થોડું ઝાંખું દેખાય છે, તમે અહીં ઉપરથી જોશો તો એકદમ ક્લીન દેખાશે. અને આ રહ્યો નીચેનો નજારો. અને અહીંયા થોડું કામ ચાલુ છે, તો તમે અહીં એક દિવસ દર્શન કરવા જરૂર આવજો. તો મિત્રો ફાઇનલી આપણું દેપાળદેવ ભગવાનનું મંદિર આવી ગયું છે, આપ જોઈ શકો છો. તો મિત્રો આ છે મંદિરની ઉપર થોડો આવતા અહીં પર્વતથી ઉપરનો નજારો તમને બતાવીએ. તો આ છે શ્રી દેપાળદેવ ભગવાનની ધજા અને આપ ઉપરથી ગામનો નજારો જોઈ શકો છો. તો ચાલો હજી પણ ઉપર જઈએ.
સરસ મજાની અહીં ગાયો ચરે છે જરા. તો મિત્રો થોડા ઉપર બાજુમાં આવતા અહીં સરસ પાણીનો કુંડ જોવા મળે છે હવાડો. તો મિત્રો હાલ તો આ દેપાળદેવ ભગવાનના મંદિરમાં કામ ચાલુ છે, એટલે અઠવાડિયું કામ ચાલુ થશે, પણ આ જગ્યા સરસ ડેવલપ થવાની છે. તમે એક દિવસ અહીં જરૂર આવજો અને અહીં રાતના ટાઈમ સ્પેન્ડ કરવા પણ તમે આવી શકો, બહુ જ મજા પડશે તમને. તો કોઈક દિવસ તમે પાલનપુરથી અંબાજી અથવા અંબાજીથી પાલનપુર તરફ જતા હોય તો અહીં એક દિવસ ગોળા ગામમાં શ્રી દેપાળદેવ ભગવાનના દર્શન કરવા જરૂર આવજો, તમને ખૂબ જ મજા પડી જશે. તો મિત્રો દેપાળદેવ ભગવાનના મંદિર તરફ જતા અહીં એક નાનકડું મંદિર પણ આવે છે નીચે. તો મિત્રો આ મંદિર ઉપર ચડવા માટે તમારે માત્ર 200થી 250 પગથિયા જ ચડવા પડે છે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો તમારા મિત્રો જોડે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Divyesh Moriya vlog.